ये चोर, ये चोर, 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 चोर।
ये चोर, चोर, चोर,
मचाए शोर, ये चोर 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 मचाए शोर।
સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં માથાભારે આર્કિટેક ખલીપર કાર્યપાલક ગાંજા અને ડેપ્યુટી રાણાના ચાર હાથ. પોતાની માથા ભારે છાપ ધરાવતો ખલી સેન્ટ્રલ ઝોનમાં ગેરકાયદેસર બાંધકામ કરાવવા સૌથી અગાડી. સાંજે 6 વાગ્યા પછી રાણા અને ગાંજાની કેબિનમાં બેસીને ક્યાં ખેલ પાડે છે ખલી?
ये चोर, ये चोर, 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 चोर।
ये चोर, चोर, चोर,
मचाए शोर, ये चोर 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 मचाए शोर।
રાણા અને ગાંજાનું કહેવાનું કે ગેરકાયદેસર બાંધકામ કરવું હોય તો ખલીને મળો, તમારું બાંધકામ લીગલી થઈ જશે. વારંવાર ફરિયાદો કરાયા છતાં રાણા અને ગાંજા કેમ ખલીને બચાવી રહ્યા છે કે બાપુનું કમાલ છે? ખલી અને અધિકારીઓના ફોટા જુઓ ટૂંક સમયમાં.
ये चोर, ये चोर, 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 चोर।
ये चोर, चोर, चोर,
मचाए शोर, ये चोर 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 मचाए शोर।